પહેલા તોરણ બાંધી દે અને પછી આ વેલ ઠીક કરજે.
જી મોટા ભાઈ.
શેરી વળાવી સજ કરું ઘેરે આવો ને હે મારી શેરીએ. અરે જગલા, એ જગલા, એટલે એ પછી કરજે અને પેલા તોરણનો છેડો બાંધી દે. કેટલી વાર એ કામ આખો ભાવ બગાડશો તમે લોકો.
બાપુ બાપુ છે ને, હું ભૈલાને હું ભૈલાને ઘૂઘરો આપીશ. હા.
ઘૂઘરો આપીશ ભલે. હા, અને જગલા પેલા એમ કર, પહેલા જઈને લાપસીનો આધાર મૂકવાનું કે, અને પછી તું જઈને ઘી લઈ આવજે.
અરે કેવું ન પડે ચકાભાઈ ને.
ઈવડી હાથ ખોટનો ગગો જણીને આવશે, એમાં તો આખું ઘર ગધાડે ચડ્યું છે. હા, આ હંધાઈ હુકમ કરો છો એ કોના પૈસે? મારા બાપને પૈસે ને? હા,
મોટા ભાઈ જવા દો ને, ગોળની કાંકરીથી મોઢું ગળ્યું કરી લઈશું. ભાભી બચારા હાચું જ તો કહે છે.
બિચારી છે ને, બિચારા તો તમે છો, જેને આગળ ઉલાળ નહીં ને પાછળ ધરાર નહીં. હા,
ખબરદાર છે જો મોઢામાંથી એક વેણ બોલી છે તો. આજના દીએ મોઢામાંથી ક વેણ ન નીકળે તો સારું.
એ આવ્યા ગંગા ભાભી ને ગગલો. મજા.
ચંપાની માં, ગંગાઓ અને ગગલો આવ્યા છે.
એ ત્યાં બારણે જ ઊભી રાખજો. આંગણામાં આવતા ઠેસ ખાધી, કાંક અણછાતું ન થાય તો સારું. હા,
એ તો સૂર્યની ઘાત સોયથી ટળી. માં સીતા સૌ સારાવાના કરશે. જાઓ કુળદેવી પાસે જઈ દીવો કરી ગગાને પગે લગાવજો અને તમે બે પગે લાગજો. જો તું ગામમાં જઈ હંધાય વડીલોને આજના રાતના ઉત્સવનું કહી આવજે.
હું તો ભૂખે નથી જતી, મારું જાય પગરખું. હા,
તું શું, તારા બાપને પણ જવું પડશે.
મને થાક લાગે છે.
તો ચાર જણાને કહેજે તને ઉપાડી લેશે, પણ ગયા વગર છૂટકો નથી.
તો જાશું. હા,
હમ
હમ આ નવરા બેઠા શેરડી કાતરાઈના કાંઈ ધંધો છે કે નહીં તુને?
બાપા, બત્રીસી મજબૂત હોય ને તો શેરડી જ કતરાય.
એના કરતા ગગા બાવડા મજબૂત રાખો ને, કાંઈ કામ ધંધો થાય. હા, વરા મેડકાનો છે તમે કોણ હોના? આવ આવ, આજ તો હવાર હવારમાં કઈ ભૂલી પડી ગઈ ને.
આ મારી દેરાણીએ હાથ ખોટનો ગગો જણે છે તે તમારા જમાઈએ મોટો ઉત્સવ રાખ્યો છે. હા, એનું નોતરું દેવા આવી છું.
તે રાખે જ ને ઉત્સવ, જમાઈ કે નો? અરે આ શંભુરામ નો. હા, કેવું પડે ને. કઈ વાલે ભલે, તું તારે બે આયો, હું હમણાં મારા કામે જઈને આવું. બે બે.
ગગો તારી દેરાણીએ જણ્યો અને તું હરખ પદુડી થઈને ટાટિયા તોડ કરે છે. હું તો બળી મરું છું, બળી.
પણ તું શું કામ બળી મારે છે?
ન બળી મરું કા ભૂલી ગઈ? જે દિવસે મારું માગું લઈ અને ગંગાના બાપની પાસે તું ગઈ ત્યારે ગંગાના બાપે તો હા પાડી, પણ ગંગાએ મારું માગું પાછું ઠેલીને મારા હૈયાની ઠેકડી ઉડાડી હતી. ત્યારે તે જ કહ્યું તું કે ગંગાને ઠરી ઠામ થવા દઉં તો મારું નામ નહીં.
હા હા, તે હજી એ કહું છું, પણ આપણા બાપે ઈ જ ભૂખડી બારસ જેવા ઘરમાં મને દીધી એટલે હવે લખો દેર થયો. આ તો લોકની શરમે થોડું માન રાખું છું. હા, પણ જોજે, એને ડગલે ને પગલે કાંટા ન પાથરું તો મારું નામ સોના નહીં. હા,
હવે મારી બેન સોના ખરી. હા, તું ગંગાના જીવતરમાં ઝેર ભેળવ અને હું લખાને આટીમાં લઈ ઊંધેરવાડે ચડાવું છું.
એ જગા, ચાલ.
ભાઈ તમે જોજો તો ખરા, અવસર મજાનો થઈ જશે. હા, ઉભા ઉભા. હા, લેવાનું છે ને? હા, તો પછી
કાં લખા? આવ લખા આવ. અરે ભાઈ, એક દીકરાનો બાપ થયો એમાં આમ નામ કાં હેલો જા?
ના ના, એવું તો કઈ નથી, પણ
અરે રઘાભાઈ, અમારે હજી ઘણી બધી ચીજ વસ્તુઓ લેવાની છે.
અરે જગા, તું કામ કરીને બહુ ઊંધો વળી જાશ, મને ખબર છે. તે લખા, એમ કઉ છું કે રાતે આખું ગામ તારે ઘરે ભેગું થશે, તે ખર્ચો બહુ થશે કાં?
હા, ખર્ચો તો થાય જ ને.
તેમ કઉ છું કે તમારા મોટા ભાઈ તમારા હાટું થઈને કરજો કરીને તમને રાજી રાખે અને તમે એને ગળે ટૂંપો દો એ હારું નહીં.
રઘાભાઈ,
હા હા, તે સાચું જ કઉ છું. મારી બેન સોના હવારના પોરમાં એ જ બળાપો કરતી હતી. મેં એને ખૂબ ધમકાવી. એનો સ્વભાવ જ એવો છે.
પણ રઘાભાઈ, હું ક્યાંથી પૈસા કાઢું?
એ મને પૂછ લખા, તારે પૈસે તું ઉત્સવ ઉજવ અને ઉપરથી મોટા ભાઈને પૈસા આપ તો જ તું સાચો ભાઈ કહેવા. ઉપરથી મોટા ભાઈને પૈસા આપ તો જ તું સાચો ભાઈ કહેવા. ઉપરથી મોટા ભાઈને પૈસા આપ તો જ તું સાચો ભાઈ કહેવા.
પણ રઘાભાઈ, એ કેમ બને?
તો હાલ મારી હારે, મારા ગું દેખાડું. જગા તું જા.
ના હો, જગો એકલો ન જાય. અરે જગત તો લખાભાઈ નું પૂછડું છે. હા, પૂછડું હનુમાનને મૂકીને ન જાય હો. એ રઘાભાઈ, આજે તો હું તમારી ભેળો આવવાનો. આ મને ખબર તો પડે કે તમે પૈસાની કઈ ખાણના ધણી છો.
તો જગા હાલ, તું જોઈ લે. લખા હાલ હાલ.
હા,
વીજબા, લ્યો આ પ્રસાદ.
આવ જમના, બેસ.
ગંગા, આ જમનાને હજુ એ તમારા કુટુંબ માટે બહુ લાગણી. હા
વીજબા, જમનાના જેવું હૈયું મેં ક્યાંય ભાળ્યું નથી. એની ઉદારતા અને એની લાગણી જોઈને એક મારા મનમાં થાય છે કે મારું સૌભાગ્ય એને ચરણે ધરી દઉં.
ગંગા, સૌભાગ્ય સોંપી દેનાર જીવ આપથી ઊંચો થઈ જાય, ને સૌભાગ્ય લેનાર જીવ ધૂળથી નીચો બની જાય. અરે ખપ પડે તેથી મારું જીવતર પણ તારા સૌભાગ્યને ખાતર ઓળખોળ કરતા જો પાછી પાની કરું ત્યારે તું કહેજે મને.
કયા મોઢે તારા ગુણ ગાઉં જમના? તું હારીને જીતી જાશ, હું તો જીતી જીતીને હારી જાઉં છું. લે હવે વીજબા પાસે બેસીને સોમવારની વાર્તા સાંભળ.
ગંગા, હું તો કર્મમાં માનું છું, આવા ઠાલા ધર્મમાં નહીં.
ગંગા, જમના, તમારા બંનેનું એક જ દેવસ્થાન છે, પણ માર્ગ જુદા છે. લ્યો સાંભળો હવે સોમવારની વાર્તા.
તો વીજબા, હું જાઉં છું.
જમના, આજ રાતે મારે આંગણે આવવાનું ભૂલતી નહીં. હા.
સરસામાન લેવાના પૈસા એ હારી ગયો. મોટા ભાઈને મોઢું શું બતાવીશ?
અરે હોના ભાભી તમારી ધૂળ કાઢી નાખશે. બાવાના તો બે બગડ્યા, અને આ રઘાભાઈ તો આમને આમ આખા ગામને ઉધે રવાડે ચડાઈ મારે છે.
હા હા જગા, એમ આકડો થામા. એ તો બિચારા આપણને બે પૈસા મળે એની વિતરણ કરતા હતા.
જોયો? અરે લખો કેટલો સમજદાર છે. હે, અરે હું કહું એમ જો કરતા રહ્યો ને તો પછી જોઈ લો મજા. ભોક્કા કાઢી નાખો ભોક્કા.
રગા, પૈસા ઉછીના આપ.
પૈસા હું આપું? અહીં તો કઈ પૈસાના ઝાડ ઉગે છે?
હા હા, તું શું, તારો બાપે આપે. ગયેલા બધા વસૂલ કરી લઉં. લે આ સાંકડા, લાવ પૈસા.
ખરો મરદનો દીકરો. લે આ પૈસા. આ વ્યવહારની વાત કહેવાય.
રઘાભાઈ, મને થોડા પૈસા ઉછીના દો ને.
લખા, પૈસા તો ઉછીના દઉં, પણ પાછા ક્યારે મળશે?
બે દીમાં, બે દીમાં પાછા નો આપું તો ફટ કહેજો.
હવે રમવું જ નહીં ને, રમીએ તો જાય ને.
જગા, ન રમીએ તો આવે ક્યાંથી? અરે ખેતી કરીએ તો જ પાકની આશા રખાય ને.
હા હો, એ સાચું.
અરે લખા, એમ હિંમત હારમાં લે આ પૈસા. અરે આજ હાર્યો છું તો કાલ જીતીશ. બાકી ખરો એલો મરદનો દીકરો હાંકડાનો ઘા કરીને પૈસા લઈ ગયો. એક ઘા ને બે કટકા, ભૂક્કો કાઢી નાખું ભૂક્કો.
તારા બાપના ઘેરે એવા તે કિયા રંગે રંગાણી કે તુને હું યાદ નો આવ્યો?
તમારા છાંટેલા રંગથી રંગાયેલી હું સદાય તમારા જ રૂપને જોવા મતતી હતી.
તો પછી આજ આ માઘાને આઘા જ રહેવાના કે મારે ઓરા કરવા પડશે?
તમે પુરુષ છો, હું સ્ત્રીનો અવતાર પામી ને એમાંય હવે માતાનું સ્થાન પામી. હવે તો પહેલા માતા અને પછી પત્ની.
બસ હવે એને એક બેન થાય તો આપણી આંખને ટાઢક વળે.
અરે પણ ચંપા તો છે ને, એ જ ગગલાની બેન. અરે હા, આ રાખડી પૂનમ આવશે તો એ ચંપા ગગાને રાખડી બાંધશે, તો ગગો એની બેનને શું આપશે?
રગા, પૈસા ઉછીના આપ.
પૈસા હું આપું?
હા હા, તું શું, તારો બાપે આપે. ગયેલા બધા વસૂલ કરી લઉં. લે આ સાંકડા, લાવ પૈસા.
ખરો મરદનો દીકરો, લે આ પૈસા.
આમ ધારી ધારીને કા નજર માંડો છો? જાણે પ્રથમ જ ભાળતો હો એમ એકધારા શું જોયા કરો છો?
મરદ તો આને કહેવાય.
શું લવારા કરો છો? મૂળ વાત કરો ને. ચંપાને પસલીમાં શું આપશો?
હમ હું વિચાર કરું છું કે આ તારો અછોડો મને આપી દે, એમાંથી એક નાની વીંટી બનાવીશું ચંપા હારું, અને ભેળો ભેળો તારો અછોડો એ નવો થઈ જશે.
હમ,
હે હા.
હા, એ ઠીક છે. હમ, લો.
એલા વજિયા, કાલ રાતના તું રામલાલ ને ન્યા નો આવ્યો? ઓહો હો, ભારે રંગલો જાયમો તો કહું તું. ઓહો.
પણ બાપુ, વાત જયારે મેમ હતી ને, કાલ મારે ગોમતી વિયાણી હતી.
એલા બાયડીને વિયાણી નો કહેવાય.
પણ બાપુ, આમાં બાયડી ક્યાંથી આવી?
કા તેમાં કઈ ગોમતીની વાત કરીને?
હા, ગોમતીની વાત કરી, પણ એ તો મારી ગાયની વાત કરું છું.
એઠે ડોબા, તું તારી ગાયની વાત કરતો તો? તું મારા રગા જેવો છો ભાઈ.
એ બાપા, તમે મને વજિયાની હારનો ગણો છો? અરે ક્યાં રાજા ભોજ અને ક્યાં ગાંગો તેલી, ભૂક્કા કાઢી નાખું ભૂક્કા.
ઠીક ઠીક, હવે બાકી રામલાલે એના ભાઈના છોકરાનો જન્મ ઉત્સવ ભારે રંગે ચંગે ઉજવો. આ હા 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 હા.
એ તો આપણા પૈસે તાગર ધીંધા કરે છે.
રગા, કોઈના વખાણ કરવા તો એક કોરિયા, ઉપરથી ગધેડાની જેમ ભૂકસ તું. અરે તારા માટે અક્કલ કેદી આવશે?
તો જેદી કુવામાં આવશે ને તેદી હવારામાં આવશે.
હે?
એટલે મારામાં અક્કલ નથી એમ?
અક્કલ હોત ને તો દીવો લઈને કુવામાં પડવા જેવું ન કરે.
રઘા, તું લગ્ન કરી નાખ ને થા દીકરાનો બાપ. પછી જો ગામ આખાને ઘેલું ન કરી દઉં તો તું મારો બાપ ને હું તારો દીકરો. હા,
અરે એક ઠોઠ મારીને અઘડીએ કોકને ઘરમાં બેહારી દઉં. પણ
હવે બેસ બેસ ઠોઠ મારવા વાળી ના વાણિયા વાણિયા ઘી જોક, પણ ધીરે છે કયો ભાઈ. એ સુધરી જા ગગા, કઉ છું સુધરી જા.
સુધરે સુધરે આવે.
એ હાડા આખો ડો મારો હોકો ઊંધો વાળી નાખ્યો.
હા, તમારો પગ છે ને એ મારા હાથ હારે સોટી ગયો એટલે વપલા.
ગધેડા, એક તો તે મારા પગ મેલ્યા ને પાછો ઊભો થઈ ગયો અને પાછો મને ગળે પડે, પાછો ઊભો થઈને લેતો પડસ મને તું.
એ તો બાપા, આ રગાભીનો શેરડીનો હાથો મારા લમણે લાગ્યો ને એમાં લાલ પીળા દેખાઈ ગયા.
ઠીક ઠીક, લે હવે લાલ પીળા વાળા હોકો ભરી આવ મારો.
ભલે ભલે.
જા, કાંથી કોણ જાણે મારા ઘરમાં એક એક આવા ભેળા થયા છે. કઉ છું મારા હોકાનો રંગ બગાડી નાખ્યો.
ગંગા, ઓ ગંગા, ચંપાને મોકલી દે, એને વાળું કરાવી લઉં. હા, કોણ જાણે ક્યાં ગઈ.
ભાભી, એ તો સુઈ ગઈ છે. ગગલાને ધવરાવીને હું જ એને ઉઠાડીને જમાડી દઈશ.
આમ ને આમ કોણ જાણે શું કામણ કરે છે કે મારી દીકરી મારી નથી રહી.
ના ના, એ તો જ્યાં હૈયાની લાગણી ભાળે ત્યાં છોકરું દોડી જાય.
એટલે ચંપા કાજે મારા હૈયામાં લાગણી નથી એમ.
હું એવું ક્યાં કહું છું, તમે ઊંધું સમજ્યા.
ઊંધું તો તું સમજાવશ, બીજાને દખી કરીએ તો આપણે દખી થવું પડે. હા,
હું તો મુવાને મર કહેતી નથી, પછી બીજાને તક દેવાની વાત જ ક્યાં આવી?
દખ દખ તો તે મારા ભાઈને દીધા છે. તારી પાછળ ફેંક લઈને બેઠો તો બિચારો, પણ તું આ ઘરમાં દેરાણી થઈને મારી છાતી માથે ખડકાણી.
એકની એક વાત શું કામની મને કીધા કરો છો?
અરે મારા ભાઈના ઘરમાં બેઠી હોત તો ભાભી હું કહેત ને, અને નણંદીના લાડપામાં. હા,
મોઢે લગામ દો ભાભી, હું પારકી પરણેતરને તમારા ઘરની વહુ છું. હવે તમારા ભાઈના ઘર માંડ્યાની વાત ન કરતા. નીકળ
તું બીક બતાવશ? અરે તારાથી બીવે ઈ બીજા, આ સોના નહીં. હા, ઈ તો મારા બાપે આ ઘરમાં મને ફટકાવી એટલે તારી મરજાદ રાખું છું, નીકળ તો બાવડું ચાલીને બેહાડી દઉં મારા ભાઈના ઘરમાં. હા,
ભાભી.
આવ લખાભાઈ આવ. કા શું છે?
કાં શું, હું મરદ છું તમારી ભાષામાં. હાલો,
આ શું છે?
હવે તો પૈસા દેશો ને રઘાલાલ?
અરે આની શી જરૂર હતી? હે, લે લખા આ પૈસા. અરે ખરો મરદ તો હવે કહેવાય. આમ ને આમ કરતો રહીશ ને તો બેડો પાર થઈ જશે.